જસદણના જૂના પીપળિયા પાસે આવેલ કેશવ શૈક્ષણિક સંકુલમાં ગણેશ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પૂજા અર્ચના અને આરતીનો બાળકોએ લાભ લીધો હતો. સાથોસાથ જન્મદિવસની વિશેષ ઉજવણી પણ કરવામાં આવી હતી. આમતક પરિવાર અને અન્ય લોકોએ જન્મદિવસની શુભકામના પાઠવી. જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ તાલુકાની અગ્રેસર ગણાતી કેશવ શૈક્ષણિક સંકુલ જૂના પીપળિયામાં વિદ્યાર્થીઓ દ્વારા શ્રી ગણપતિ દાદાની મહાઆરતી સાથે 56 ભોગ લગાવવામાં આવ્યો હતો અને ગણેશ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ તકે કેશવ શૈક્ષણિક સંકુલના મેનેજિંગ ડાયરેક્ટર મહેશ લિંબાસિયાનો જન્મદિવસ હોવાથી વિદ્યાર્થીઓને બપોરના ભોજન પ્રસાદનો લાભ આપવામાં આવ્યો હતો. સંકુલના પ્રમુખ ભાવેશભાઈ છાયાણી અને ટ્રસ્ટીઓએ ગણેશ ઉત્સવ તેમજ મહેશભાઈ લિંબાસિયાના જન્મદિવસ નિમિત્તે તેમને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. આ તકે કચ્છ આમતક દૈનિક અને ન્યૂઝ ચેનલના જસદણ વિસ્તારના હેડ બ્યુરો રસિક વિસાવાડિયા અને જસદણના મિત્ર મહેશ લીંબાણીના જન્મદિવસ નિમિત્તે શુભકામના પાઠવવામાં આવી હતી અને સૌ કોઈ મિત્રોએ તેમને શુભકામના પાઠવી હતી.